નમસ્કાર, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. અને આ વાયરલ છોકરી આખીર છે કોણ? તો આ અંધ દિવ્યાંગ અને બે આંખે જોતી નથી. દિવ્યાંગ ગીતાબેન બનાસકાંઠાની આ છોકરી છે અને કેટલું સરસ મજાનું ગાઈ રહી છે. પૂરો વિડીયો પહેલાં તમે જુઓ, પછી એના વિશે વાત કરીશું.
સમાયા સાંજગે વાયો રાવિયો જરા ના વાયો આજે કાલો નાચો ગડીએ. સમાયા સાંજગે વાયો રાવિયો જરા ના વાયો આજે ગાલો નાચો ગડીએ. કે લમાનો નાવાલો થોડો મારા હોમું યાદ કરું બેસીને બાવરીએ મારા.
તમે બેનને જાણતા જ હશો, આ બેનના વિડીયો બહુ વાયરલ થયા છે અને બેન અત્યારે ઝાલોટામાં રહે છે. એમની પરિસ્થિતિ થોડી વીક છે, એટલે બેનને સપોર્ટ કરજો. બેન, એક સરસ ગીત ગાઈને સંભળાવો.
જના જના ઘૂઘરા.
જણા જણા ઘૂઘરા ગો.
જના જના ઘૂઘરા વાગતા હતા, ઓલા જના જના ઘૂઘરા વાગતા હતા. બાપો આવતો તો, બાપો આવતો તો, જના જના ટેડિયા રમતા હતા, ઓલા જના જના ટેડિયા રમતા હતા, ઓલા જના જના ઘૂઘરા વાગતા હતા, ઓલા જના જના ઘૂઘરા વાગતા હતા, બાપો આવતો તો.
આ વિડીયો વધુમાં વધુ તો આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને આ બેનને સપોર્ટ કરજો. જય માતાજી મિત્રો.
ગોળો હવે.
એકલાથી બસ લાલ બોર્ડો વાળી આવી, એકલાથી બસ લાલ બોર્ડો વાળી આવી. મેં ના બોલો ના બારીએ બારીએ ગોતી આવી, પતે બોલટ લઈ બંગો દબરે યસીને ડવાયા વસી સિરભુરા ચોકડી વાડ દોજો મારી બનડી. શીકલા વાળી બસ લાલ બોર્ડો વાળી આવી, શીકલા વાળી બસ હાવ ખાલી ખાલી આવી.
વાહ વાહ.
તમે ના દેખો ના બારીએ બારીએ ગોતી આવી, પતે બોલટ લઈ બંગત મને એસીને ડવાયા વસી દાલુડા ઝઘડી વાત દોજો મારી બંદડી.
બાપુ.
વાહ વાહ બેન હો, વાહ.
મારા હોમું યાદ કરું બેસીને બાવરીએ, મારા કિસ્મત કૂટ્યા તમે મારા દિલ. મારી ઈડીએમ લાઈક કરો, હું ગીત ગાઉં કોનુડાનું, નોનચી ગોમડી કોનુડો વાલો.
ગા હવે.
એક નોન તીગ ગોમડીમ કોનુડો વાલો, નોન તીગ ગોમડીમ કોનુડો વાલો. વાલો રે મારા મૈયરમાં, વાલો રે મારા મૈયરમાં, નોન તીગ ગોમડી.
કોણ ઉડો વાલો નોન સી ગગો કાના ગીત મારો બના કોટોઈ વાગે વાગે દિનલ ઠાકોર ના ગીત. નિષ્કાની કીટ મારો બના કોટોઈ મારી રિસ્કાની કીટ ડાલમાં કોયલ બોલતી, જોબુ રે જોબુ ને હંસલો રહી ગયો, જોબરા તારી કોયલે બુટિયા. મારી ઈડીએમ લાઈક કરો, હું ગીત ગાઉં કોનુડાનું, નોનચી ગોમડી કોનુડો વાલો.
ગા હવે.
એક નોન તીગ ગોમડી મ કોનુડો વાલો, નોન તીગ ગોમડી મ કોણ.
આ છોકરી બનાસકાંઠાની છે અને એને શોખ છે, ગરીબ ઘરમાંથી આવે છે અને એને એવો શોખ છે કે હું સિંગર બનું. તો અત્યારે ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે કે યુટ્યુબ ઉપર વાયરલ છોકરી છે. સરસ મજાનું ગાવે છે અને ભગવાને કંઈક ને કંઈક ખામી રાખે, પણ જે આપે ને એ ખરેખર કુદરતી કળા. એટલી સરસ કંઠ આપ્યો છે આ છોકરીનો કે ખરેખર ગીત સાંભળવાનું મન થાય.